હર હર મહાદેવ મિત્રો, અમે છીએ Lokal Gujju અને મિત્રો અમે આજે આવીએ છીએ અલંગ. અલંગમાં આપણે ખોડિયાર ટ્રેડર્સ બસો ને બ્યાસી નંબરનો ટ્રેડ છે, એમાં આપણે જવાનું છે અને વિઝિટ કરવાનું છે. તેમાં શું શું વસ્તુ મળે, વસ્તુમાં મિત્રો વાત કરીએ ને તો આપણે તાલપત્રી છે, દોરડા છે, દોરી છે, તમામ વસ્તુ ત્યાં મળશે. તો ત્યાં આપણે જઈને જોઈને શું શું વસ્તુ મળે, તેનો ભાવ શું છે ને શું કિંમત છે, બધું જાણવાનું છે. તો ચાલો આપણે જઈને બધું જાણીએ.
અને જો આપણે અહીંયા જો આ બધી વસ્તુ મળી જાય અહીંયા, તમે વાંચી લેજો.
મિત્રો અહીંયા આવો ને શરૂઆતમાં તમે તો જુઓ આ બધું થપ્પા થપ્પા આપણે વજન પ્રમાણે હોય કે ભાઈ આપણે અહીંયા છે જે ભાઈ છે એને પૂછ્યું કે શું ભાવ છે, વજન ઉપર હોય કે કિલા ઉપર હોય કે આપણે બધું જાણવાનું છે. જો આ તાલપત્રીનો એટલે બધું થપ્પો છે, પછી આ બાજુ દોરીનું બધું આપણે છે, દોરી દોરડા બધું છે, આ પાઇપ, આ બધું તમે જુઓ. આ ભાઈ છે તેની સાથે થોડીક વાત કરીએ આપણે. ચાલો જય માતાજી કાકા.
જય માતાજી.
આપણે કાકા શોપનું નામ શું છે તો?
ખોડિયાર ટ્રેડર્સ બસો બ્યાસી નંબર.
ને આપણે અહીંયા શું શું વસ્તુ મળે
દોરી, દોરડા, પાટી, છીપની તાલપત્રી, કાર્પેટ, કલર બેટ, ઘણી બધી આઈટમ છે.
ને આપણે ભાવ પ્રમાણે ભાવમાં શું છે,
કિલોનો ભાવ હોય વજનથી.
વજન પ્રમાણે ભાવ હોય.
હા,
હાલો તો બતાવો ને કાકા, શું આપણે શું ભાવનું છે બધું.
આ કાર્પેટ છે નેવું રૂપિયા કિલો. હા, કાર્પેટ છે.
નેવું રૂપિયા કિલો. આપણે આ તાલપત્રી છે, આ તાલપત્રીનો શું છે કાકા?
આ તાલપત્રી આવે એકસો ત્રીસની કિલો.
એકસો ત્રીસ રૂપિયાની કિલો.
હા,
આ બધી
એ એસડીપી છે, અલગ ક્વોલિટી હોય, નંગ ઉપર પીસ ઉપર હોય.
પીસ પ્રમાણે
હા, ઓલી એકસો ત્રીસ રૂપિયા કિલો આવે.
આ એકસો ત્રીસ રૂપિયા કિલો.
હા
આ બધી તાલપત્રી છે ને બધી સહી અલગ અલગ રેટ પ્રમાણે હોય.
હા, એ બધી તાલપત્રી છે, અલગ અલગ મટીરિયલમાં એંશીની કિલો આવે.
ને આ આપણે
આ રબર શીટ છે નીચે પાથરવા માટે.
રબર સીટ નીચે આપણે બધા વસ્તુ
હા, હા, એની એંશીની કિલો આવે.
એંશી રૂપિયાની કિલો.
આ તાલપત્રી છે એકસો ત્રીસની કિલો.
આ એ તાલપત્રી એકસો ત્રીસ રૂપિયાની કિલો આવે મિત્રો. આ બધું જુઓ મિત્રો, આ આ બધું પણ ઘણી ખરી
હમ
તાલપત્રી છે.
આ રેનકોટ છે, વરસાદમાં પહેરવાનો રેનકોટ, ત્રણસો પચાસની જોડી.
ત્રણસો પચાસ રૂપિયાની જોડી આ રેનકોટ છે મિત્રો. જુઓ વરસાદ માટે. જો આ બધું આ આ પણ આ બધી તાલપત્રી છે.
આ તાલપત્રી છે,
ને આ શું છે આપણે સેફ્ટી
એ સેફ્ટી સૂટ છે, પાણીમાં તરવા માટેના.
સેફ્ટી સૂટ છે પાણીમાં તરવા માટે.
ઇમરજન્સીમાં પહેરીને પડો તો પાણી ડૂબે નહીં પાણીમાં.
ને આ આપણે તો દોરડા છે.
આ દોરડા છે,
ને આનો શું ભાવમાં શું હોય છે?
એ આવે એકસો પચીસના કિલો.
એકસો પચીસ રૂપિયાનો કિલો પ્રમાણે હોય.
હા,
આ જો આ મિત્રો, બધું કિલો પ્રમાણે દોરડા છે ને, બધા દોરડા શીપના ઓરિજિનલ દોરડા.
શીપના ઓરિજિનલ દોરડા છે, એ તૂટે નહીં. હા, પાણીમાં
આ શીપના ઓરિજિનલ પાણીમાં તમે ગમે એમ પલાળો ને તોય આને કાંઈ થાય નહીં, એવા મજબૂતી હોય છે ને શીપના ઓરિજિનલ દોરડા હોય છે.
હા એને કશું થાય નહીં.
આ જો આ બધા દોરડા છે ને એ બધા ઓરિજિનલ વજન પ્રમાણે હોય છે આ બધું. જો આ બધું. ને આને કાકા શું આવું કહેવાય?
એટલે ઘાસ છે આ બધું.
લીલું ઘાસ આપણે ગમે એના સો માટે પાથરવા માટે એમાં પાંત્રીસ રૂપિયા ફૂટ, આ ફૂટ પ્રમાણે હોય છે આનો ભાવ.
હા હા, એ પાંત્રીસ રૂપિયા ફૂટ આવે.
આ જો આ કાગળ ને બધું, તાલપત્રી ને બધું, આ નેવું રૂપિયા કિલો કાગળ ને તાલપત્રી ને બધું છે.
કાગળ આવે નેવું રૂપિયા કિલો પ્લાસ્ટિક.
આ બાજુ આ રોલ ને જો આ બધું
પ્લાસ્ટિક શીટ.
પ્લાસ્ટિક નું ને બધું. આને શું કહેવાય કાકા?
એ તાલપત્રીના રોલ છે ટ્રેક્ટર છત્રી માટે.
પાથણું પાથણું.
ટ્રેક્ટર ને બધા છત્રી માટે આપણે આલું કરવામાં આવે એની માટેના રોલ છે.
હા,
જો
સિત્તેર રૂપિયા કિલો.
સિત્તેર રૂપિયા કિલો.
આવડા પટ્ટા શું કહું?
ખાટલાની પાટી છે. હા, નેવું રૂપિયા કિલો.
ખાટલાની પાટી.
વોટરપ્રૂફ, પાણીમાં કશું થાય નહીં. આ પ્લાસ્ટિકના કાગળ છે, એકસો દસ રૂપિયા કિલો એલડીના.
આ બધું
આવડા હા શું કે
એ ફાઈબરની લાકડી એન્ટેના એરિયલ, હા, એને અર્થિંગનું આવે, લાઇટમાં ઝટકામાં બધી હાલે.
આ બધું હોય. આ બધું
હા, પાણીની પાઇપ ઓલી કસરત પાઇપ.
આનો શું આ વજન પ્રમાણે હોય કે આપણે કઈ?
હા, એકસો ચાલીસની કિલો આવે, ઓલી એકસો વીસની કિલો આવે.
આ પાણીની પાઇપ તો
કેન પંપો, કેન પંપો.
ધ્યાન કપમાં ટનમાં છે હોય, બે ટનનો આવે ઓગણત્રીસોનો.
હા,
ઓગણત્રીસો રૂપિયા બે ટનનો
બે ટન, બે ટનનો.
બે ટનનો.
હા
ને નાનો છે અડત્રીસ રૂપિયાનો.
હા, એટલે કંપની ઉપર ભાવ અલગ અલગ.
પાટી.
હા, એકસો એંશીની કિલો આવે.
આનો શું આપણે વજન પ્રમાણે હોય કે આ એકસો એંશી રૂપિયાની કિલો.
હા હા, એ પાટી છે, એ આવે બસો દસની કિલો.
આ પાટણ પાટી છે ને બધી. અને આપણે અંદર હવે કાકા અંદર શું આપણે દોરડા દોરી એવું બધું અંદર જોઈએ તો ચાલો.
હા, લો બેલ્ટ છે, લોડિંગ બેલ્ટ છે, ખાટલાના વાણ, દોરી, પાટી, લોડિંગ બેલ્ટ.
આ આપણે પાનાના હથોડી ને એવું બધું
હા,
આ બધા ટૂલ.
છે. આ ટૂલ્સ બધા ટૂલ્સ નો કાકા શું હોય છે ભાવ આપણે ટૂલ્સ નો?
નંગ ઉપર હોય છે.
નંગ પ્રમાણે.
હા,
આ જો મિત્રો, આ બધું ટૂલ છે ને એ નંગ પ્રમાણે ભાવ હોય છે આ બધું હથોડી ને.
હથોડા
આ દાદા, આનું શું છે? આ બેલ્ટનું લોડિંગ બેલ્ટ
પાંચસો
જુઓ
પાંચસો
પાંચસો પચાસ,
પાંચસો પચાસ.
આનું શું છે કાકા આપણે?
એના અગિયારસો પચાસ.
અગિયારસો પચાસ.
નાની આવે તમારે બસો પચાસની. હા,
આ તો બીજી દોડી પણ મળે દોરી.
હા, કિલો બસો વીસની કિલો આવે.
એકસો વીસની કિલો.
એ કાકા, આ શું છે આપણે?
ચોપર છે, હોટલ માટે શાકભાજી કાપવાનું છે ચોપર.
સ્ટોપર. આ મિત્રો જો સ્ટોપર તમારે જોવે ને તો સ્ટોપર પણ અહીંયા મળી જાય.
આની માથે વસ્તુ રાખી
આપણે વસ્તુ સબ્જી બધી વસ્તુ કાપવા માટેની સ્ટોપર છે. આનો શું છે આપણે ભાવમાં?
એકસો પંચોતેર,
એકસો પંચોતેર રૂપિયા મળી જાય આપણને.
અને આના કયા શું છે?
એકસો પચાસ.
આ જો મિત્રો કવાડી છે ને એ ખાલી દોઢસો રૂપિયામાં છે અહીંયા.
તમારે લેવી હોય ને મિત્રો તો કાકા પાસે પૂછી દો. કાકાનું તમારું નામ શું છે કાકા?
રાણાભાઈ
ને આપણે આ ઓલાનો હું આ ઓલાનું શું કહેવાય ટ્રેડનું?
રાણાભાઈ. ખોડિયાર.
ખોડિયાર ટ્રેડ છે, બસો બ્યાસી નંબરનો પ્લોટ છે, તો ત્યાં પૂગી જજો.
ખોડિયાર ટ્રેડર, બસો બ્યાસી નંબર.
કાકા તમને જોવા મળશે ને કાકા પાસે વસ્તુ લેજો. જો આ બધી વસ્તુ અહીંયા
કટર છે લાકડા.
કટર
ધારિયા,
ધારિયા છે
ધારિયાનું શું છે?
ધારિયાના એકસો એંસી. અને
એકસો એંસી.
એકસો એંશી રૂપિયા મિત્રો. આવું તો હવે ઘણી વેરાયટી છે અહીંયા. પછી આપ જો આ ડ્રીલ મિશીનો, આ ગ્રાઇન્ડર મિશન, આ બધા મિશીનો છે.
લોડિંગ પટ્ટા.
એવું આ બધા મિશીનો એ મળી જાય તમને. પછી આ ઇલેક્ટ્રિકની વાત મિત્રો કરું ને તો જો આ બધા ફોક્સ
હા દાદા, સાડી ત્રણસો રે.
એલઈડી ફોક્સ લાઇટ છે.
એલઈડી લાઇટો અઢીસો વોલ્ટના, સો વોલ્ટના, બધા અલગ અલગ વોલ્ટના લેમ્પ એલઈડી લાઇટ હોય છે.
એનો શું ભાવ છે? એનો શું ભાવ છે કાંઈ?
બસો પચાસ વોલ્ટ ત્રણસો પચાસમાં આવે.
ત્રણસો રૂપિયામાં,
બસો બસો પચાસ વોલ્ટ છે ને એ ત્રણસો પચાસમાં આવે.
બસો પચાસ વોલ્ટ છે એ ત્રણ ત્રણસો પચાસ રૂપિયામાં આવી જાય આપને. પછી જો આ બાજુ દોરી દોરડા ને બધી તમે ને આ એક
અરે દાદા,
બોક્સ પાણા
બોક્સ પાનાની પેટી છે. જો મિત્રો મિત્રો આ છે ને બોક્સ પાનાની પેટી, આ અલગ અલગ કિંમતની હોય છે. આ જો આ છે નાની મોટી અલગ અલગ સાઈઝમાં હોય છે. આ કાકા મોટી પેટીનું શું છે?
સત્તરસો પચાસ.
આ પેટીના સત્તરસો ને પચાસ રૂપિયા મિત્રો છે. જો પછી અહીંયા આ પેટી છે નાની, તો એના પણ લખેલા છે અગિયારસો પચાસ રૂપિયા. એમાં અલગ અલગ વેરાયટી હોય છે બધી વસ્તુ, એના અલગ અલગ ભાવ લખેલા હોય છે. પછી આ ગ્લવ્સ છે, હાથમાં પહેરવા માટેના ગ્લવ્સ હોય ને, કડિયા કામમાં બધા એવો કામ આવે છે, એવા ગ્લવ્સ પણ મળી જાય.
ગ્લોઝ
પછી આ જો આ મોટા આપણે કેની માટે કામ લાગે?
વેલ્ડિંગ માટે ગરમ વસ્તુ માટે
વેલ્ડિંગ માટેના, વેલ્ડિંગ માટેના ગ્લવ્સ મળી જાય. પછી દોરી દોરડા જોવા આ બધું, આ દો આ દોરડાનો કહું સો રૂપિયા કિલો.
એ સો રૂપિયા કિલો આવે.
આ મિત્રો આ બધું છે ને દોરી, એ સો રૂપિયા કિલો મળી જાય અહીં તમને. જો પછી આ
જેક.
જેક આપણે બધા ટાયરોમાં જેક લગાડવામાં આવે છે ને, એ જેક છે મિત્રો. જો આનું શું છે કાકા આપણે?
એ હા હા વીસ ટનનો.
સત્તરસો પચાસ રૂપિયા મળી જાય. વીસ ટનનો છે, સત્તરસો પચાસ રૂપિયા. ટન પ્રમાણે ભાવ હોય છે એમાં મિત્રો બધાની. જો તારે કામે લાગે એવું છે બધા પૂરા પૂછ ભાવ પૂછ.
મોકા લઈ લેજો, આનું લઈ લો ને. આપણે ડીજે આલો ડીજે વાળા હાલે ને
આ ડીજે મતલબ
આ જો આ બધા મિત્રો વાયર છે. આ વાયરનો છે કેવી રીતે ભાવ?
કેબલ વાયર છે, ત્રણસો વીસના કિલો.
ત્રણસો વીસના કિલો.
બધો કેબલ વાયર છે ને, આ બધો alang જ હોય ને કાકા?
હમ
આપણે alang નો શીપ શીપ હોય ને એમાંથી આ બધો વાયર નીકળેલો હોય, ઈ જ વાયર છે આ બધો છે ને. બધું આ શીપમાંથી જ નીકળેલું હોય છે, એ જ બધી વસ્તુ અહીં વેચવામાં આવે છે. આ જો બધું જે વસ્તુ હોય એ પ્રમાણે ભાવ હોય, આનો વજન પ્રમાણે બધો ભાવ હોય છે. આ જો આ તમે આ બાજુ જોવો, નીચે જોવો, વાય જોવો, બધું જોવો.
આવી રીતે અમુકમાં વજન પ્રમાણે ભાવ હોય છે, અમુકમાં પીસ પ્રમાણે હોય છે અને અમુકમાં કેપેસિટી પ્રમાણે ભાવ હોય છે.
હમ આ બધું અલગ અલગ વસ્તુ અહીં હોય છે.
આ વજન ઉપર છે દાદા?
હા, કેબલ ને કેબલ વાયર, કેબલ વાયરના ત્રણસો પચાસ, ત્રણસો વીસ, ત્રણસો પચાસ.
આ પણ મિત્રો જેક જ છે, જેક જેક મારવામાં આવે ને એવો જેક છે એવો. આ ઘોડા મળી જાય, બધી વસ્તુ મળી જાય, તમામ વસ્તુ આ ટોટલિંગ વસ્તુ મળી જાય.
કેબલના ભાવ
આ બાજુ આવો તમને બતાવું મિત્રો.
કિલોમાં કેટલો હોય દાદા?
ચાલીસ,
અહીંયા આપણે છે ને આ બધા પટ્ટા મારવામાં પટ્ટા આવે ને એ બધું પટ્ટા મારવા માટેના
કિલોમાં ચાલીસ હોય.
લોડિંગ પટ્ટા,
લોડિંગ બેલ્ટ બધા છે. જો આ બધું મિત્રો આ છે ને બેલ્ટ, આપણે ડીજે નો પેટીયું બધું બાંધવા માટેના બેલ્ટ છે આ બધા. તમારે જોવે ને તો અહીં સસ્તા ભાવે, હાવ સસ્તા ભાવે મિત્રો મળી જાય દાદા પાસે. જો આ આખો આ બધું તમે જોવો ને, આ બધું આ બાજુ આ બાજુ આ બધા એકલા બેલ્ટના ઓલું છે. તો અહીંયા આવજો ને વિઝિટ કરજો દાદા પાસે. જો આ બધું. ચાલો તો આગળ જઈએ મિત્રો, આગળ જઈ થોડું ઘણું જોયું તો આગળ ઘણું જોવાનું બાકી છે. ચાલો એમાં આ બાજુ પણ જો આ બધું આ પાટી ને એવું બધું દોરડા ખાટલા હોય ને એની માટે ભરવા માટેની પાટી છે.
એ ખાટલાની પાટી.
પછી આ બાજુનું લોડિંગ માટેના મોટા મોટા દોરડા છે. આ બધા alang ના જ દોરડા હોય છે. alang માં આપણે શીપમાં આપણે ઉપયોગ થતો હોય ને એવા બધા દોરડા છે આ બધું. પછી આ સેફટી શૂઝ ને બધું પહેરવા માટે આવે ને, સેફટી શૂઝ માટે છે. આ બાજુ પણ તાલપત્રીની વ્યવસ્થા છે ઘણી. પછી આગળ જોઈએ આપણે, આગળ લાડ ઘણો જ છે મિત્રો એવું જોવા માટે તો. અને આપણે કબૂતર નેટ, આપણે મચ્છરો બધું આવે ને એની માટેની છે. આનો શું છે ભાવ આપણે કાકા?
એકસો એંસી કિલો આવે,
આપણે એકસો એંશી રૂપિયાની કિલો છે આ. જો અહીંયા આગળ આ બધી જાર છે. જો આ જાર બધી આપણે પશુને બાંધેલું હોય ને બહુ બીક હોય હાવજની ને એવું, તો એની માટે છે ચારે બાજુ બાંધવા માટેની જારી ને આવું બધી છે ઘણું. તો આ બાજુ પણ જારી છે બધી, જોવો તમે આ બધી જારી. આ બાજુ પ્લાસ્ટિકના કાગળ છે, જુઓ તાલપત્રી કાગળ. આગળ તમે તાલપત્રી ને એવું જોયું ને તો આ મિત્રો આ બાજુ છે ને આખો સ્ટોક કાગળનો કરેલો છે આ બધું સ્ટોક. કાગળનો કાકા આપણે ભાવ શું છે આ બધું?
એકસો દસ રૂપિયા કિલો.
એકસો દસ રૂપિયા કિલો મળી જાય તમને અહીંયા. આ બધું વેરાયટી અલગ અલગ કાગળની વેરાયટી હોય છે.
આ પાણીની નોઝલ આપણને મિત્રો અલગ અલગ ટાઈપની બધી આ શીપની નોઝલ હોય છે બધી અલગ અલગ. જો આ ભૂરાભાઈને ડીજે છે એટલે ભૂરાભાઈ ડીજે નો સામાન ગોતતા હોય ત્યારે જો હું ભૂરાભાઈ ગોતો તમે લે જો અહીંયા બધી અહીંયા બેડ જ છે બધી, ગમે તમે જુઓ.
બ્લેડ
બકલ.
બકલ, આપણે બકલ દેશી ભાષામાં જુઓ. એ બધું આ ભર્યું ને એ બધા કોથળા ને બધું આ ઝાર છે, બધું ઝાર જો આ ઝાર છે. આ પણ અલગ અલગ કિંમતનો બધું ભાવ પ્રમાણે હોય છે, વજન પ્રમાણે. તો મોટા ભાગે તો મિત્રો અહીંયા બધી વસ્તુ છે ને વજન પ્રમાણે જ બધી વસ્તુ દેવામાં આવતું હોય છે. આ બધું પણ કાગળનો બધો જથ્થો છે. પછી અહીંયા આવો મિત્રો, એક તમને અલગ ભાગ છે. જો આ મિત્રો શું છે તમને બધાને ખબર છે? આ છે ને મિત્રો આપણે પગ લૂસણ લૂસણિયા છે. આ બધા ઢીગલો છે ને આપણે પગ લૂસવા માટેનો બધો ઢીગલો કરેલો છે ટોપ આખો. તમારે જોયો તો અહીંથી લઈ જાવ મિત્રો. બીજું હું જો આ બાજુ પણ દોરડાનો સ્ટોક છે આખો.
પ્લાય છે, પ્લાય
પછી ઓલી બાજુ ઓલા ભૂરાભાઈ બતાવી તમને સેકન્ડમાં પ્લાય, અલંગની જે પ્લાય હોય ને એ બધી સેકન્ડમાં પડેલી હોય ને એ બધી પ્લાય છે. જો ભૂરાભાઈ બતાવીશે તમને.
છે, પ્લાય ડિઝાઇન વાળી.
મિત્રો આગળ તમે જોયું ને આ બાજુ તો જો આખો આખો ગોડાઉન છે ને આખો ઝાડનો સ્ટોક કરેલો છે. જુઓ અલગ અલગ સાઈઝમાં અલગ અલગ ભાવ પ્રમાણે આ બધી ઝાડ ભાવ છે. જો આ બાજુ બધું ઝાડનો સ્ટોક કરેલો છે આખો, અલગ અલગ સાઈઝ પ્રમાણે અલગ અલગ બધો ભાવ હોય એનો. જો આ બાજુ પછી આગળ જઈએ, આગળ પણ એવું જ બધું વસ્તુ ઘણું ખરું છે. અહીંયા પણ જો મિત્રો, અહીંયા પણ જો મિત્રો આ બધું છે ને ઝાડનો સ્ટોક આખો કરેલો છે. અલગ અલગ સાઈઝની હોય છે, અલગ અલગ ભાવ હોય છે આનો, બધો અલગ અલગ કિલા પ્રમાણે જ ભાવ હોય છે બધું બધું. જો આ બધું આખો સ્ટોક છે ને એ આ ભાઈનો છે, તો આપણે આ ભાઈને વિઝિટ જરૂર તમે અહીં આવજો અને અહીં વિઝિટ જરૂર કરજો. એ ભાઈ પાસે જઈને થોડી ઘણી માહિતી થોડી ઘણી આપે તો માહિતી પછી લઈએ.
આ મૂળવદર હનુમાનજી રોડ કહેવાય અને રામ સરોવર, પ્લોટ નંબર બસો બ્યાસી, Khodiyar traders, Alang main road.
આપણે કઈ વસ્તુમાં શું આપણે
વસ્તુમાં તાલપત્રી રાખી, પાટી છે, દોરી દોરડા છે, કણો બેલ્ટ છે, લોડિંગ બેલ્ટ છે, બહુ ઘણી બધી આઈટમ, પાના પકડ, ટૂલ્સ છે, ઘણી બધી આઈટમ.
તો મિત્રો તમે પણ અહીં આવો ને આ કાકાની મુલાકાત લેવો ને અહીં આપણે સસ્તા ભાવે વસ્તુ બધું મળી જાય.
મિત્રો, આ તો આપણે ખોડિયાર ટ્રેડર્સનો તમામ તાલપત્રી, દોરડા, દોરી એવો બધું વસ્તુ મળે તેનો વિડીયો. ને તમે અહીં જરૂર આવજો, વિઝિટ કરજો અને દાદાને કહેજો એટલે સસ્તા ભાવે બધી વસ્તુ આપશે. ને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.